હવે બાજરંગદાસ બાપુનો ફોટો કેવો મસ્ત છે, પ્રખ્યાત. અરે લેતો હોય એમ ગાડી જો તડકે મૂકીને હવે હવા નથી ગામમાંથી ને ગામમાંથી, અને પછી મહુવા પોગી જાય તો પાછા ફટા. તો હું ઓફિસે આવ્યા હતા. હવે એક તો એક આપણે પ્રયોગ જો અમારો વેદુભાઈ છે ને તૈયાર થઈને આવી ગયો છે હોટલ. ક્યાં પડી ગયો તું? ગાયને મરાય બેટા, ગાયને મરાય? નો મરાય, નો મરાય. ને ભાઈ આપણે જો મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને બધાને ગુડ મોર્નિંગ, રામ રામ ડાયરાને. ને જો હાલ તારે આવું દુકાન? એ ટકા તારે આવું દુકાન નહીં? કેમ ચપ્પલ કેમ નથી પહેર્યા? ત્યાં એમાં ન જવાય, પાણીમાં ન જવાય, ત્યાં ન જવાય. આ બધું જા હાલ તો હાલ આવું તો હાલ ચપ્પલ પહેલ. તો ભાઈ હાલો આપણે હવે દુકાને નીકળીએ. તો ભાઈ અત્યારે વાગ્યા છે 12:30 ને જવું છે મહુવા. તો મેં કીધું આ વાલ એક તૂટી ગયો છે ને, તો આવડો વાલ કરાવવા મહુવા જવાનો છે. તો અત્યારે અહીંથી પેલા હવા પૂરી નાખું જેવી તેવી ગામમાંથી ને ગામમાંથી, અને પછી મહુવા પોગી જાય તો પાછા ફટાફટ 4 વાગે પેલા આવતા રહી. તો ફૂલ વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, બરોબર? કેમ કે જો અત્યારે આ વાલ હાવ તૂટી ગયો છે અહીંથી, તો એ કરાવવા જવાનો છે, આ વાલ નવો નખાવા જવાનો છે. તો મહુવા જાય વગર નહીં થાય, તો જાઓ ફટાફટ કરીને પાછો આવતો રહો. તો ભાઈ ઘરે આવ્યો હતો કારણ કે મોઢે બાંધવાનું લેવા, તો હવે ગરમીમાં તડકાનો તો કેમ જવું? તો આ 12:30 થયા છે ને તેમના 2-2:30 વાગે ને ત્યાં વી આવું ફટાફટ. અને જો મોઢે બાંધવાનું લઈ લીધું, ગાડી તપી ગઈ છે બહુ. ને આમાં શું છે તડકાની પછી હવા રહે ને એ પહેલાં મહુવા પોગવું પડશે. તો ફટાફટ જાઓ અને ફટાફટ પાછો આવતો રહો, કેમ કે ખાલી એક જ કામ છે, કેમ કે વાલમાંથી જે હવા છે ને અહીંયા થાય નહીં, ત્યાં જવું પડે. તો આમાં હવા રહેતી નથી, વાલ કરાવવાનો છે ને તો હમણાં આવતો રહીશ પાછો. તો કન્ટિન્યુ ફૂલ વ્લોગમાં. તો ભાઈ મહુવા આવી ગયા છે ને, વાલ બદલાવાનો છે ને તડકો વાત જોવા જેવો ધોળો કાળો તડકો કહેવાય ને, કાળો તડકો છે. ને ગાડી ઘોડી મારતી હતી ને વાલ બદલાવાનો છે. હવે ટાયર આ ભાઈ ખોલશે, બરોબર? જો પાછળનો વાલ મેં કીધું ને તમને બદલાવાનો હતો એમ, તો બદલાવે ત્યાં સુધી ઘડીક બેસી વાટ જોઈએ એમ. તો ભાઈ ગાડીમાં વાલ નખાઈ દીધો છે અને હવે પછી નાસ્તો કરો છો. અને ભાઈ આવે છે તો ભૂખ લાગી છે. તો એનું પ્રખ્યાત છે ભાઈ સંતોષમાં બાજરંગદાસ બાપુનો ફોટો કેવો મસ્ત છે, પ્રખ્યાત છે એનું લસણિયા પાવ. તો એક ભાઈ બનાવે છે ને વાટેરો, અને પછી નાસ્તો બાસ્તો કરીને પછી નીકળી જાય ઘરે. હવે બીજું કંઈ કામ તો છે નહીં, કંઈ જે કામ હતું એ પતી ગયું છે. તો ભાઈ નાસ્તો કરીને જો આ કેબલ એક લેવાનો હતો અને મારા કોમ્પ્યુટરનો જે મેન ડ્રાઈવ આવે ને એ કેબલ એક કનેક્ટ કરવાનો હતો ને તે આ લેવાનો હતો. તો આજે હું આવ્યો તો મને એમ થયું હારો લેતો હોય એમ. ગાડી જો તડકે મૂકીને હવે હવા નથી ગઈ, કેમ કે વાલ આખો કવર કરાવી નાખો કમ્પ્લીટ, એટલે પછી તો થોડું જાય. ને હવે ભાઈ આપણે બીજું કાંઈ કામ તો છે નહીં કંઈ, ફટાફટ હવે ઘેરે નીકળી, કેમ કે 2-2:30 વાગી ગયા છે ને તડકો બહુ છે ને થાય મોડું એવું છે.
ક્યાં ગઈ સાવી? ગોતું, સાવી આમાં છે. તો આપણે હવે અહીંથી જવાનું છે ઘર સાઈડ. બપોરના ભાઈ દુકાનો બંધ છે, જો કોઈ છે નહીં, મોવાય ખાલી થઈ ગયું. તો કાંઈ નહીં, ફૂલ વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો ભાઈ મહુવાથી દુકાને આવ્યો ને તો લાઇટ વહી ગઈ. જો હવે તો દુકાને પહોંચ્યો છું. એમ તો ક્યારનો આવી ગયો દુકાને, પણ થોડી વાર રહીને ઘડીક પંખો બંખો શરૂ કરીને બેઠો તો અહીંયા હું, એ તો લાઇટ વહી ગઈ. તો કાંઈ નહીં, હવે 4 વાગી જાય તો ચા પાણી પીને પાછા ફટાફટ આવતા રહી. તો ભાઈ જો ચા અને મહુવાથી નાસ્તો લાવ્યો હતો, તો મને લાગી હતી ભૂખ, તો મેં કીધું ભાઈ ચા અને 4 તો વાગી ગયા હતા, તમે ચા તો કરવાની જ હોય, એટલે આપણે ચાનો ટાઈમ થઈ જાય પહેલાં 4 વાગે ગમે ત્યાંથી આવી જાઓ. તો પછી જો નાસ્તો લાવ્યો છું, આમાં છે બટર છે, આમાં આવા ગળા પાવ આવી પાવ છે, અને બીજો નાસ્તો છે એવો લાવ્યો છું લાડ બધો, કેમ કે બપોરે તો આપણે અહીંયા નાસ્તો કર્યો એ જ તે, બાકી બપોરે કંઈ ખાધું નહોતું એટલે મજા આવે ભાઈ. તમે એકવાર શાકજો ગળા બટર ચાય રે, આની હારે ખાવાની બહુ મજા આવે, મને તો બહુ એમાં. હાલો તો ભાઈ ફટાફટ ચા નાસ્તો કરીને પછી આપણે દુકાને ભાગીએ. તો પાણીની બોટલ ભરી લીધી ને જો સામે ગાડી પડી છે. અને હવે ભાઈ આપણે નીકળીએ દુકાને, કારણ કે 4:30 થઈ ગયા છે. અહીંયા તડકો ન હોય અમારે, અહીંયા બાવળીનો સાયો હોય ને, એટલે હું ગાડી અહીંયા જ મૂકું, તો બીજી ગાડી અહીંયા જ પડી હોય. તો ફટાફટ હાલો 4:30 થઈ ગયા, ભાગીએ દુકાને. અને પછી આપણે 6 સાડા છ પાછા રીલ બનાવવા પાછા આવશું, તો ફૂલ વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, બરોબર ને? આપણે તો મોવા ગયા હતા આજે, ખાલી વાલનું કામ હતું એટલે, તો થંબલાઈનનું પણ એવું કંઈક નાખી દઉં, આપણે બતાવશું તમને. તો ભાઈ અત્યારે 6 વાગ્યા હતા ને ઓફિસે આવ્યો હતો, કારણ કે થોડુંક હતું કામ, તો બતાવી દઉં તમને શું કામ હતું ને હું ઓફિસે આવ્યા હતા. હવે એક તો એક આપણે પ્રયોગ કર્યો હતો આ મીણબત્તીનો અને આપણે ફેવિકોલનો થંબ બનાવ્યો હતો, ખબર ન બન્યો હોય કે નથી બન્યો, બરોબર? ડાય થંબ કહેવાય એને. અને બેક મારે છે ને મશીન લઈ જવાનું હતું ઓલી દુકાને, અને બહાર મૂકી દો એટલે યાદ રહે. આ લઈ જવાનું હતું અને આ લેવો હતો અહીંયા, કેમ કે ટેબલ આ જો આવું થઈ ગયું ને એટલે એના ઉપર પાથરવા માટે. અને પછી હું જઈશ ઘરે હજી. લાઇટ તો છે પણ મારે જવું છે એટલે મેં કાંઈ પંખો બંખો શરૂ નથી કર્યો. અને આ ભાઈ આપણી ઓફિસ કેવી છે સરસ મજાની, મને કોમેન્ટમાં એકવાર કહી દેજો. જો કે મારે બેસવાનું તો ઓછું જ હોય. હાલો ફટાફટ કામ નિપટાઈને પછી ઘરે જવાનું છે એકાદી રીલ બનાવવા, અને પછી પાછા આપણે દુકાને જઈ, કારણ કે મોડું થઈ ગયું આજ, મોવાઈ ગયા હતા ને પાછા, એટલા માટે ટાઈમે નથી આપણી પાસે, બરોબર? તો ભાઈ મસ્ત મજાની આપણે ભગુડાવાળીમાં મોગલ માટેની મસ્તની રીલ બની ગઈ છે. અને જો કે હું મારી ભગુડાવાળીમાં મોગલના જ વીડિયો વધારે પડતા બનાવવું છે, અને તમને પણ ખબર છે કેમ કે હમણાં તો હું આમાં પણ યુટ્યુબમાં પણ માતાજીના વીડિયો મૂકું છું, બરોબર? અને જો તમને ગમતા હોય તો લાઇક, કોમેન્ટ ને શેર જરૂર કરજો. જો કે બધા લોકો ખરાબ વિડીયોમાં ને રોસ્ટિંગ વિડીયોમાં ને બધાનું એવું બધામાં તો બહુ બધાની લાઇકો ને કોમેન્ટો હોય છે, પણ જ્યારે આવા વીડિયો મૂકીને તો કોઈ સપોર્ટ નથી કરતું, એવું છે. તો કાંઈ નહીં ભાઈ, અત્યારે આપણી મસ્ત સરસ મજાની રીલ એક શૂટ થઈ ગઈ છે અને હવે હું જાઉં ઘરે. અને જો ઓલું મશીન છે ને એ લઈને જવાનું છે આપણે દુકાને.
આને લેતા જઈ દુકાને, કેમ કે મારે ઓલો કેબલ લેવો છે, તો કેબલ કનેક્ટ કરવાનો છે ને એટલા માટે મશીન પહેલાં બ્લોવર સાફ કરીને પછી અમારો મતલબ બ્લોવરથી સાફ કરવાનું છે મશીન, અને પછી કેબલ કનેક્ટ કરવાનો છે. તો કાંઈ નહીં ભાઈ, હવે આપણે તો હમણાંથી બ્લોગ આવો ટૂંકો બનાવું છું અને નાનો બનાવું છું, અને પ્લસ કે રોજે નથી મૂકતો, બરોબર? તો આવો નવો બ્લોગ બનાવી છે, તો એ જેવી તેવી મહેનત કરી છે. તો ખાસ કરીને તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સપોર્ટ કરો, મતલબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જાજુ મોટું તો આપણે કાંઈ નથી કરવાનું, અને સારું લાગે તો કમેન્ટ એકાદી સારી નાની એમથી કરી નાખજો. જો કેવો મસ્તનો સનસેટ આવે છે. અને જો ભાઈ આપણી સામે ગાડી પડી છે નીચે, બરોબર? ઢીચકાવ બંદૂક જેવું લાગે હો પણ. તો ભાઈ કાંઈ નહીં, હાલો આપણે હવે જઈ ને મસ્ત મજાનું મોટું મોટું ધોઈને ફ્રેશ થઈને પછી નીકળીએ દુકાને. તો ભાઈ બધાને જય શ્રી રામ, જય માતાજી. મળશું ફરી એક નવા બ્લોગ સાથે. તો અત્યારે એટલું. તો હાલો ફટાફટ જઈએ, નકર મોડું થઈ જાય હો. તો બાય બાય.